તો આ જગ્યાને કુંવારી જગ્યા તરીકે ઓળખવામાં આવે છે મિત્રો, કુમારી જગ્યા એટલે કે પૈણ્યા વગરની જગ્યા એવું. હવે કાકા, હું કઈ એવું આટલું બધું જંગલ છે, ઝાડી ઝાકરા ને એવું ખતરનાક છે, તો કઈ બીક ખરી કઈ પરાણીઓની એવી?
એમ તો બીક ખરી હો, બીક તો ખરી ને.
હે, ધ્યાન રાખ.
અમારા ભાષામાં તોરણ એમ કે.
તોરણ.
હા,
હા હા હા. અને આ આ પેલા પાછળના પેલા ગોમડા દેખાય.
એ ગામ.
હા હા હા.
ઈ ગોળા આંબા ગામ. એમપીમાં.
કેમ ચૂપ થઈ રહ્યો? કેમ બોલતો નથી? બસ શું છે, શું છે? હે, સાથે એટલે
આ કોણ ક્યારે કોણ નહીં ઉકાય.
એવું છે.
જોઈ લો ઉપરથી.
પોપટ કુવો
આમાંથી આ રીતે પોણી કાઢે, હું તમને.
મેં બોલ. આ રીતે કંઈક મિત્રો અહીંયા પાણી સુમસામ, ખાલી બે જ ગાડીઓ, અમારી બે ગાડીઓ એટલી જ છે અહીં. તો નમસ્કાર મિત્રો, હું છું કે બરાબર હું Devgadh Baria નવા એક વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને આજે હું અમારા ત્રણ ભાઈઓ સાથે જવા નીકળ્યો છું Ratanmahal wildlife sanctuary. તો વરસાદ પછીનું વાતાવરણ કેવું છે રતનમહાલનું તે તમને હું અમે બતાવશું, તો વ્લોગમાં તમે બન્યા રહેજો. તો ચલો મળીએ આપણે. તો મિત્રો અમે આ ગળા અને આ બાજુ ખોખરા, ખોખરા કઈ બાજુ?
છોકરા બાજુ ગળા બાજુ.
આ ખોખરા અને ગળાની વચ્ચે ઊભા છીએ. ચલો નીકળીએ આગળ અને વ્લોગમાં તમે કન્ટિન્યુ બન્યા રહેજો. આમ નદી છે, આ અમારા ઘર બાજુ વહે છે, અહીં જાય છે આગળ. ઘર બાજુ કેટલી પહોળી છે તમે દેખી શકો ને. અહીંયા તો કેટલી સાંકડી છે એકદમ. પબ્લિક નાય છે. મિત્રો આ Udhalmahuda camp site જવા માટેનો રસ્તો છે. હવે સમય કેવો રહે છે અમે દેખીએ છીએ, તમે દેખી શકો છો બોર્ડ. થોડી સિંગલ પટ્ટી રસ્તી છે પણ સારો રસ્તો છે. આશ્રમ શાળા છે. તો મિત્રો અમે આવી ગયા છે Udhalmahuda camp site. નાના નાના છોકરા બધા આશ્રમ શાળાના દેખવા મળે છે, નાસ્તો કરે બધા બપોરનો. એવું લા હું કરો? હા, કેમ્પ સાઈટ જવા દો. મિત્રો આ આરસીસી વાળો જ રસ્તો છે છેક સુધી. પેલા ગેર મેં નાખવું પડે અહીંયા તો, મતલબ ગાડી પાછી પડે. હું કેવો માધો ચડાવો પેલો આવા દો તમારી પાછળ. પેલા બે ભાઈ આવે છે પાછળ. પ્રાકૃતિક શિક્ષણ ખંડ Udhalmahuda camp site જવા દો છેક ઉપર. મિત્રો આ ડુંગરની નીચે તો ગરમી હતી પણ ઉપર તો એકદમ ઠંડક લાગે છે ઝાડવાના કારણે.
કચરો કચરા પેટીમાં નાખવો એ આપણો ઇકો ટુરિસ્ટ શું કરવું અને શું ના કરવું એ સૂચના લખી છે. ટીન છે. ચાલો મારી પાછળ નીલો,
Follow me.
Follow me, let's go.
Follow me. Free fire એમ જ કહેવાય. બેસવાની વ્યવસ્થા બહુ મસ્ત છે.
મારે ગમે એવું કે છે, મારી ગમે એવું કે.
જોરદાર થઈ ગયું ભાઈ.
મિત્રો, આ ઉધળમુડા તળાવ છે જે પાણીથી ભરાઈ ગયું છે, તમે દેખી શકો છો. અને સામે રતનમહાલની ગિરિમાળા છે, જે ડુંગરોની હારમાળા અહીંયાથી તમને દેખાય છે. આવું કંઈક એનું અત્યારનું એન્વાયરમેન્ટ છે. બપોરના સમયે અમે આવ્યા છીએ એટલે આવો કંઈક આવે છે લુક. અહીંયા તમે દેખી શકો છો બેસવા માટે પથ્થર ઘસી, આ સિટિંગ પોઝિશન માટે બનાવ્યું છે, હે ને માધવ? મિત્રો, તમે દેખી શકો છો આ મસ્ત ખુરશી જેવું બેઠક વ્યવસ્થા, આ પથ્થરથી લપસી ના પડાય એમ કરીને બેસવા માટેનું. અને આ બાજુ પ્રોટેક્શન દિવાલ રેલિંગ કરી છે અને પાછળ તમે જે ઓનલાઈન બુકિંગ કરી શકો છો, ટેન્ટ છે. તો મિત્રો, હાળો વાત જાણીને તમને હજી દુઃખ થશે ને મને એ થયું કે હાળો ઉપરનો જે નળધા ક્લોઝ છે, અમે વગર દેખી આવી ગયા. અમને એમ કે ચાલુ જ હશે, પણ હમણાં એક મિત્રને ફોન કરીને પૂછ્યું અમે, ઓનલાઈનમાં તો ક્લોઝ જ બતાવે છે, પણ અમે પૂછી જોયું તો કે કે બંધ છે. તો કંઈ વાંધો નહીં, અહીંયા બધા દુઃખી થાય પણ દુખવાની યાર આમાં તો મજા જ છે, બીજું શું છે? શું કેવું કરે હે?
હેડો તે,
આ અંદર જઈએ છે, તળાવ બાજુ જઈએ અને બીજું થોડુંક આ જંગલ બતાવું તમને, બરાબર? તો વ્લોગમાં તમે કન્ટિન્યુ રહેજો.
હેડો તે ચાલો.
બેગ લઈ લો.
ચલો, પબ્લિક આવે જ છે, એકદમ સીધી સીડી છે. નીલુ આપણે મિત્રો, આ તળાવ, આ તળાવની પાળ છે. આ ઉધાળમોડા તળાવ રહ્યું પાછળ, આ બાજુ આખું ગામ. આ દેખો, નજીક જ ઘર છે અડીને, તમે દેખી શકો છો અહીંયાથી. કંઈક આવો વ્યૂ આવે છે અહીંયાથી, આ સાઈડથી રહીને તળાવનો. હા, મજા કરે છે અહીંયા ત્રણ જણા. કેટલી મસ્ત જગ્યા બેહવાની છે નીલ્યા,
બેહો લે, હા
આજુબાજુ ડુંગર. હા હા હા,
બેહો. ફોટો પાડી આલો એમ મસ્ત છે.
ઓ બાપા. મિત્રો, તમને ઉપર રહીને બતાવું તળાવનો વ્યૂ. આવી ગયા છે.
આવી ગયા છે અમે મિત્રો રતનમહાલ. અહીંયા મિત્રો ટિકિટ છે એક જણની ચાલીસ રૂપિયા છે, તમે દેખી શકો છો. એક જણના ચાલીસ રૂપિયા લીધા છે અહીંયાથી. લખ્યા છે, તમે દેખી શકો છો, નિયમો પાળો. મિત્રો અહીંયા પૂરું જંગલ જ જંગલ છે અને જંગલની અંદર બધા ધાવડા અને શાક ને શીશમ ને બધા ઝાડવા દેખવા મળે છે. અને રસ્તો કંઈક આ પ્રકારનો છે અહીંયા આરસીસી.
રસ્તાની વ્યવસ્થા સારી છે.
ના ફોરેસ્ટ છે એટલે આરસીસી જ હોય. જો કે અહીં અમારી ગાડી કુહે છે મિત્રો. પેલા નાખ પેલા ગાડી ડોલતી નથી ને માધુ. મિત્રો અત્યારે ચાર સાડા ચાર થયા છે એટલે અમને સનસેટ વ્યૂ દેખવા મળશે. અને તમે બ્લોગમાં બન્યા રહેજો અને જો બ્લોગમાં નવા હોય તો તમે સબસ્ક્રાઇબ કરી દેજો. મિત્રો આ બધું ધોવાણ અટકાવવા માટે બધા કાપડો લગાવી મૂક્યા છે, તમે દેખી શકો છો અહીંયા. હા, માધુ કંઈક બતાડે છે. કયો કૂવો?
પોપટ કુવો.
પોપટ કૂવો. ચાલો દેખો તો જે પોપટ કૂવો.
તમે પેલા ત્યાં ઘણું પાણી હતું, લાગતું ઓછું થઈ ગયું.
હા, માધુ માધુ કુદામ કુદ કરેલા. આ જાઓ નિલેશ. આખા નાખા મિત્રો ઝાડા ઉખડી પડે છે આ વખતે, વધારે પડતો વરસાદ એટલે
આ કોમ ક્યારે પાણી નહીં ઉકાય.
એવું છે.
હમ જોઈ લો.
કયો કૂવો?
પોપટ કુવો.
પોપટ કૂવો.
હમ આનાથી આ રીતે પાણી કાઢે, હું તમને કાઢી બતાવું.
મિત્રો આ માધુ કંઈક આનું ઇતિહાસ કે છે ખબર નહીં.
ઇતિહાસ મને નથી ખબર.
હે, પાણી કઈ રીતે કાઢવાનું?
ઇતિહાસ નથી ખબર.
મેં બોલ. આ રીતે કંઈક મિત્રો અહીંયા પાણી કાઢવા માટેની વ્યવસ્થા કરી મૂકેલી છે. એક વાંસનું લાકડું છે અને એમાં કાણા પાડ્યા છે. તમે દેખી શકો છો અહીંયા પાણી ભરાઈને આવ્યું છે.
આવ્યું.
હા
હમ બસ બસ.
હા,
બસ બસ.
એ વાત જબરું છે. હા, દેખો
કયો કૂવો કહેવાય એને? પોપટ કૂવો.
પોપટ કૂવો છે. કોઈ ઇતિહાસ એવું છે કે નહીં કઈ મધો પોપટ કૂવાનો?
ઇતિહાસ તો છે, પણ આપણે કહેશો ને તો લોકોને ફેક જેવું લાગશે.
એટલે તે રવા દઈએ ને અને એટલે જ સીમિત રાખીએ કે મિત્રો જો તમને ખબર હોય આના વિશે કઈ તો તમે કોમેન્ટમાં જણાવજો, બરોબર?
હા,
પોપટ કૂવા વિશે કઈ બાજુ એ?
રેડી આપણે.
હા, દેખો મિત્રો અહીંયા ઉપર ગામ વસેલા છે. કેટલા ગામ માધુ?
લગભગ બે ગામ છે, નામ નહીં ખબર, બે ગામ જેવું છે.
બે કયા કયા? હા, પીપરગોટા અને અલિન્દ્રા કે અલિન્દ્રા પીપરગોટા એવા કઈ.
હા, એવું કંઈક છે.
દેખો મિત્રો અહીંયા ઉપર ગામડા છે અને લોકો ઢોરા લઈને જાય છે, ચરાવા લઈને આવેલા જંગલમાં. અહીંયા આખા આખા ગામો વસેલા છે.
ગામની બહાર આંગણવાડી છે,
ઉપર આંગણવાડી બી છે અહીંયા ઉપર. દેખી શકો છો તમે કેટલી ઊંચાઈ પર અમે ચડ્યા.
બધું અનાજ કરી મેલ્યું, મકાઈ છે,
મકાઈ છે અહીંયા, દેખો પોતપોતાની માલિકીની જમીન છે અહીંયા.
લાઈટ લાઈટ ચડાવી મેલી છે.
અહીંયા લાઇટની બી વ્યવસ્થા છે છેક આટલી ઊંચાઈ પર, પણ રોડ ભંગાર છે.
એ બી ગામ છે.
મિત્રો અહીંયા સરકારી સ્કૂલ છે કે આંગણવાડી? આંગણવાડી છે.
એક રસ્તો આ બાજુ જાય છે, એ બાજુ એક ગામ છે અને આપણે ઉપર જાય
આપણે છેક આટલી ઊંચાઈ પર મિત્રો આ ગામ વસેલું છે. અહીંયા તમે દેખી શકો છો કુવા છે ને બધું જ છે.
એક ગામનો રસ્તો જાય છે.
એક ગામનો રસ્તો આમ જાય છે અને આ વાળો જાય છે છેક રતન મહાલ ઉપર. કુદરતના ખોળે વસેલો ગામડા તમે દેખી શકો છો કેટલે એકદમ શાંત છે અને હરિયાળી છે.
આટલે ઊંચાઈ પર ટાવર છે.
અને જીઓ નો ટાવર તમે દેખી શકો છો, નેટવર્ક બી ફૂલ છે. ઓહો હો હો, છેક અહીંયા બી ઘર દે ઉપર જવાશે કે? હા, અહીંયાથી છેક એકદમ સપાટ એરિયા ચાલુ થઈ ગયો છે.
અહીં થોડી ફોટોગ્રાફી કરશો ને.
હા, પેલા છેક પોકી જઈએ ત્યાં, પછી વળતી વેળા એની હદ કરી દઈશું. એકદમ સીધો જ રસ્તો છે અહીંયા,
માટી મેટલ કરેલું છે.
માટી મેન્ટલ. હા, મિત્રો, મારી આગળ પાછળ સાઈડમાં બધે જ તમે દેખી શકો છો, એકદમ સપાટ એરિયા છે અને બસ સુમસામ. ખાલી બે જ ગાડીઓ, અમારી બે ગાડીઓ એટલી જ છે અહીં તો આટલા સુધી આવ્યા છે એટલા સુધીમાં તો. અને એકદમ સુમસામ છે, કોઈ આજુબાજુ કઈ ચકલાનો બી અવાજ નથી સંભળાતો. દેખી શકો છો, બહુ જબરા રસ્તા છે.
અમે આવીને ત્યાં આખું ભરેલું
હવે અમે મિત્રો પોકો આવ્યા છે એવું લાગે છે, એવો અહેસાસ થઈ રહ્યો છે.
આવે છે, આવે છે.
હા, ફાઇનલી આવી જ ગયા છે હવે, બહુ નજીક.
હા, જો આનાથી આગળ એક મંદિર ખરું.
અને મિત્રો હું તમને શું કહું કે નીચે હતા તો એટલી બધી ગરમીનો બફારો થતેલો, પણ અહીં ઉપર આવ્યા પછી તો એવું લાગે છે કે એકદમ કુલિંગ કરી નાખ્યો હોય એસી એમ, એકદમ ઠંડક.
પંખો
પહોંચી ગયા છે મિત્રો અમે મંદિરે છે ભોલેનાથ. ને દેખો અહીંયા ઉપર પબ્લિક બી દેખાય છે. અમને પહેલા તો એવું લાગતેલું કે કોઈ પબ્લિક નહીં હોય, અહીંયા પબ્લિક બી છે. મિત્રો તમને ખરેખર કહું, નીચે તો એટલી બધી ગરમી હતી, પણ અહીં ઉપર કેવું લાગે કરણ?
એકદમ ઠંડા.
હા, ટાળો ટાળો, બહુ ખરેખર ટાળો ટાળો લાગે. અને દેખો ઉપર પવન કેટલો છે, દેખો તમે પવન હલતો નહીં દેખી શકો છો, પણ પવન ચક્કી છે, ફરે છે. તો હવે આપણે દેખો અહીંયા દેવ છે અને મહાદેવના દર્શન કરીને આપણે પછી આગળ પેલી વનકુટીર પર જશું અને ત્યાંથી
દર્શન કરી લઈએ મહાદેવના દર્શન.
અને એનાથી આગળ જશું,
આપણે સનસેટ, હમણાં તો વાદળો એકદમ વાદળછાયું વાતાવરણ થઈ ગયું છે, એટલે એટલે સનસેટ થઈ ગયો છે.
એનાથી આગળ એક મંદિર છે, ત્યાં જશું હજુ.
ના, નહીં થયો હજુ વાર, ચાર વાગ્યા.
ના હજુ થયો નથી, પણ થાય ત્યારે આપણે જશું. અને કે એનાથી આગળ પેલી એક એમપીનું મંદિર આવી જાય છે, ત્યાં જશું આપણે. તો તમે વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, બરોબર? ભાઈઓએ અહીંયા ચપ્પલ ઉતારી દીધા છે અને દાદાના દર્શન કરી લઈએ અમે ભોલેનાથના. કરણ કુમાર શું લાવ્યા છો પડીકા મેં થેલીમાં? જય ભોલેનાથ, જય ભોલેનાથ. મારી ગાડી પાર્ક કરી દીધી છે બે બે, અને એનો નજારો તમે દેખી શકો છો મિત્રો. આ કંઈક શું છે મિત્રો, મને કોઈ આઈડિયા નથી, પણ જો તમને ખબર હોય તો તમે મને જણાવજો. ના આ બાબતે, પણ આ વાળું આ
એ કઈક ઓલું બાબા દેવનું ઈ ઓલું હવે એને શું કહેવાય શું નહીં, અમારા ભાષામાં એને તોરણ એમ કહીએ.
તોરણ.
હા, કોઈ બી માનતા એવું રાખી હોય ને તો અહીંયા આવે એટલે એ તોરણ લાવે એમ આવે ને પછી એનો બાધા લીધેલી હતી, ગમે તે મુર્ગો કાપો હોય મુર્ગો અને બકરો કાપો હોય બકરો કાપે એમ.
હા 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 હા, બરોબર બરોબર. હા હા, બરોબર બરોબર.
લાકડાનું કરવું પડે.
તો આ મિત્રો બાબાદેવ છે. તો કાકા, આપણે ગામ કયું તમારું?
ભુવેરા.
ભુવેરો.
હા,
તો આ આટલું હવે આટલી ઊંચાઈ પર ચડીને આવ્યા, ઘણું કેટલા કિલોમીટર છે નીચેથી? પાંચ નવ કિલોમીટર.
એ નવ કિલોમીટર. હમ
હવે આટલું નવ કિલોમીટર ઉપર ચડીને આવ્યા અને અમે ઉપર ગોમડે કેટલા બીજા?
ત્રણ ગામડા હે, અલિન્દ્રા, ભુવેરા અને પીપરગોટા.
ત્રણ ગોમડા. કે કે હા, એવું એમ ને.
હમ
તો કાકા, હું કઈ એવું આટલું બધું જંગલ છે, ઝાડી ઝાકરા ને એવું ખતરનાક છે, તો કઈ બીક ખરી કઈ પ્રાણીઓની એવી?
એમ તો બીક ખરી હો, બીક તો ખરી ને.
હે, ધ્યાન રાખવું પડે.
હા, ધ્યાન રાખવું પડે
પણ પહેલા તો અમે અહીં સુધી આવ્યા ને ત્યાં સુધી એવું જ લાગ્યું હાલું કશું કોઈ છે જ નહીં, પબ્લિક નથી.
એવું.
આમ થોડુંક આમ કોઈ બી હું હોઉં કે બીજું કોઈ બી આવતું હોય, પહેલા તો એ ડર જેવું લાગે કે હાલું આગળ નથી જતા આમ.
હા, બીક લાગે.
પણ છેક અહીંયા આવે તો ખબર પડે કે પબ્લિક હોય છે. શું કેવું છે?
હમ
હા, બાકી અહીં બીજો કઈ ખતરો એવું કઈ?
હા, બીજું કંઈ નહીં. હા,
અને પાણી બાણીનું કેવું છે વ્યવસ્થા અહીં?
પાણી તો અહીં ફૂકી જાય, અટાણે હોય ને પછી ફૂકી જાય. પછી આ નીચે છે ને, અહીં નીચે છે ને, અહીંયા ઓલું હતું પવન સખિયા ઓને કંઈક તૂટી ગયું એટલે નથી આવતું.
પછી શું જાય? હા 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 હા, એવું એમ ને.
ના કરી અહીંયા પાણી સારું
બાકી ઉનાળામાં પાણી ઉપર કૂવામાં ખરું કે આપણે અહીંયા?
કઈ અહીં.
હા, મતલબ આપણે જે તમારું ગામ કયું કે ઉપર ને?
હા હા, એમાં તો ઉપર પાણી હો, ઉપર.
બહુ કુદરતની બહુ કરિશ્મો કહેવાય મિત્રો. એક સમયે કહેવા જાય તો આટલી ઊંચાઈ પર નવ કિલોમીટર ઉપર આવ્યા છે ડુંગર ઉપર, તો બી એટલું મસ્ત પાણી છે. અને દેખી શકો છો કાકાને બી દેખો છો તમે કે અહીંયા વસે છે અને શાંતિથી જીવન ગુજારે છે.
અચ્છા, હા, ના કઈ તકલીફ નહીં હો.
શું કેવું? હે, કોઈ તકલીફ નહીં ને? હા, દેખીએ ને. તો ચાલો મિત્રો, તમે બ્લોગમાં બન્યા જ રહેજો. હું તમને આ બાજુ આ નાની તલાવડી જેવું છે એ બતાવું અને પછી ત્યાં એક સનસેટ છે એ બતાવું, બરોબર? વાવ, શું નજારો છે મિત્રો. કેવી ફિલિંગ આવે છે નીલો? મિત્રો તમે આમ દેખી શકો છો મારી પાછળ કંઈક આવો નજારો છે રતન મહાલનો. આ ગિરિમાળાઓ દેખાય છે તમને, બધું ઝાકો ઝાકો ને એવું. અને આ પાછળ અમારી ગેંગ ઊભી છે, ત્રણ ભાઈ. હવે થોડોક નાસ્તો લાવ્યા છીએ પડીકા, એ પડીકા ના કરીએ અને પછી પાછા જઈએ પેલા મંદિર બાજુ. તો વ્લોગમાં તમે કન્ટિન્યુ જ રહેજો, બન્યા જ રહેજો. હું જ્યાં સુધી નાની પાડું ત્યાં સુધી નહીં કરે. હું કેવું? હે?
અહીંયા ડિસ્કસ કરવાલા. ભાઈબંધ, તમે કઈ અહીંના જ કા?
ના, આમ પાનમના.
હા, પાંચ છ કિલોમીટર નીચેથી.
અહીંથી પાંચ છ કિલોમીટર. હા,
એમ તો દર વખતે આવા કે હું કેમ નહીં એવું?
દર વખતે હો. ચોમાસામાં આ ટાણે આવીએ.
હા, બરોબર બરોબર. આમ અહીંયા આવે તો મજા આવે, શું કેવું,
હા, મજા આવે.
હા, મજા જેવું.
થોડું ફ્રેશનેસ લાગે.
હા, એમ.
અને આ આ પેલા પાછળના પેલા ગોમડા દેખાય
એ ગામ
એ ગોળા આંબા,
શું લાગે? હે,
ગોળા આમ.
ગોળા આંબા ગામ છે.
હા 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 હા
નીચે જે છે ને એ ગોળા આંબા ગામ. હા, એમપીમાં ગણાય.
હા, એ એમપીમાં લાગે.
આપણે એ એમપીમાં ગણાય, પણ આપણે એમાં નથી જતા બહુ.
હા
પણ શું છે, આપણે આ વર્ષોથી આ મંદિર વસે, વર્ષોથી છે, એટલે આ બાજુ અમારે આંટા મારે.
હા, બર બરોબર
ઓલી બાજુ છે એ સમાજ, એ જે રાઠવા સમાજ છે એમપીનો, એનું
બરોબર બરોબર. હા હા હા,
એમપી વાળાનું અહીં લાગે, ઓલી બાજુ
ઓલી બાજુ મંદિર છે.
એવું એમ.
મંદિર દેખાય અહીંયા.
એ સમાજ એ બાજુ આ બાજુનો આવે
હા,
અને જે આપણે આ ગુજરાત વાળા છે એ બધા અહીંયા આવે.
અને આપણો સમાજ આપણે આ સૌરાષ્ટ્ર આ બાજુ થાય.
બરોબર બરોબર. તો અહીંયા કઈ મેળા જેવું કોઈ આયોજન થાય કે
હા, થાય ને.
હા હા, પાંચમા મહિનામાં થાય.
પાંચમા મહિના?
ખાત્રીજ, ખાત્રીજના ટાણે.
હા, ખાત્રીસ અખાત્રીસ, ખાત્રીસ કહીએ ને આપણે,
હા હા,
હા, એ ટાણે થાય.
હા, એ ખાત્રીસ મેં ત્રણ દિવસ મેળો સતત રાજથી.
એવું એમ ને.
અહીંયા દુકાનો કે આ સતત માણસ રહે.
બરોબર બરોબર બરોબર. તો તો ઉનાળામાં બી એક આવે છે પબ્લિક ને
હા, ઉનાળામાં પબ્લિક,
હા, આવે આવે આવે
મેળાના સમયે?
ઉનાળામાં આપણે કેમ હમણાં અત્યારે આવ્યા એવી રીતે
હા,
આવે.
માણસો આવે આંટો મારવા કે દર્શન કરવા કોઈ બી જગ્યાએ આવે. આપણે અત્યારે ચોમાસામાં અમે તો જો ચોમાસામાં દર ચોમાસામાં કદાચ આવ્યા હોય
બરોબર બરોબર. હા
ઘરે બહાર.
તો રાજી ખુશી હોય તો અમે આવી.
હા, એવું એમ ને.
આ અમારું આ પહેલેથી મંદિર છે, વસ્યું છે, આપણે મહાદેવનું મંદિર છે.
હમ, બરોબર બરોબર. એટલે તમે હમણાં આવીને નારિયેળ ફોડ્યું ને દીવાદાસી કરી.
હા, નારિયેળ ફોડીએ, હા, દીવાદર્શી કરી, અગરબત્તી કરી.
હા, એ
સારું સારું.
હા, એવી.
તો મિત્રો, તમને મળીને આનંદ થઈ યાર.
હા.
સારું હો ને, બરોબર.
હા.
મિત્રો, અહીંનો તમે વ્યૂ દેખ્યો અને હવે થોડું અમે આગળ જઈએ છીએ, જે એમપી નું એક મંદિર છે, એ બી ભોલેનાથનું જ છે, પછી ખબર નહીં બાબાદેવનું છે. હવે ત્યાં જઈને દેખીએ, બરોબર. અને ત્યાંનો બી તમને હું વ્યૂ બતાવું. અત્યારે આવો રસ્તો છે માટી મેન્ટલ વાળો, તમે દેખી શકો છો, અહીંયા માટી મેન્ટલ કરેલો છે. પછી સાઈડ વ્યૂ આ ટાઈપનો છે કંઈક. સનસેટ થઈ ગયો છે, વાદળોમાં ઘૂસી ગયો છે સૂર્ય. અત્યારે મિત્રો અહીંયા મંદિર બંધ છે, આ તમે દેખી શકો છો. લોક માર્યું છે, ના ખુલ્લું છે, ખુલ્લું જ છે.
ખુલ્લો છે.
ચાલો આપણે દર્શન કરતા આવીએ. ધૂણી બનાવી છે નાની, નથી બંધ. જય ભોલેનાથ. તમે દેખી શકો છો નાનું શિવલિંગ બનાવ્યું છે.
ગણપતિ બપ્પા, બંને બાજુ શિવલિંગ છે.
ચાલો હવે આગળ વધીએ આપણે.
આ બાજુ
મિત્રો, એકદમ ખૂબસૂરત વ્યૂ તમે ભાળી શકો નહીં પણ જોઈ શકો છો. કેવો પરવાગળ નથી જા કરણ. એકદમ મસ્ત ઠંડો પવન આવે છે. કેમ ચૂપ થઈ રહ્યો? કેમ બોલતો નથી? બેસ. શું છે? શું છે? હે હે કઈ છે? હા ને ખરેખર. મિત્રો, આ લાલ લાલ માટી દેખાય છે અને આ જે જગ્યા છે એને મિત્રો, જે જગ્યાએ હું ઊભો છું આ જગ્યા અહીંયાથી લઈને અત્યાર સુધીની જમીન આ તમે દેખી શકો છો, એકદમ છ ફૂટ જેટલી એકદમ સાંકડી છે. આ બાજુ એકદમ ખીણ આવી જાય અને આ સાઈડ પણ ખીણ આવી જાય છે. તો આ જગ્યાને કુંવારી જગ્યા તરીકે ઓળખવામાં આવે છે મિત્રો, કુમારી જગ્યા એટલે કે પૈણ્યા વગરની જગ્યા એવું. હવે મેં તો લોકોના મોઢે એવું લોકવાયકા પ્રમાણે એવું સાંભળ્યું છે કે અહીંયા જળ પ્રલય થયો હતો તો બધે પાણી ફરી ગયું હતું, પણ આ જ જગ્યા એવી બાકી હતી કે જ્યાં પાણી ટચ નથી કરી શક્યું, એવું લોકોના મોઢાની વાતો મેં સાંભળી છે. હવે ખરી છે ખોટી છે મને બી ખબર નથી. જો તમને ખબર હોય તો કોમેન્ટમાં તમે જણાવજો મિત્રો. પણ અત્યારે તમે અહીંયા દેખી શકો છો, અહીંયા એક નાનું થોડા દેવી દેવતા આપણે જે દેવના જે ઘોડા છે એવું મૂકવામાં આવ્યું છે. અને આ તમે આ જગ્યા એ દેખી શકો છો. અહીંયા હા માટી બી લાલ લાલ લાગે છે, અલગ માટી પડે છે ત્યાંની માટી કરતા અને ત્યાં આગળની માટી કરતા. તો મિત્રો, જો તમને મારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આવતા નવા વ્લોગમાં બહુ જલ્દીથી મળશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય માતાજી.